ગાઈસ, તો ડાયરાને રામ રામ. અને આજે આપણે ફરી એકવાર આપણા ખેતરની અંદર આવી ગયા છીએ અને આજે આપણે આપણી બાજરીની અંદર પાણી વાળી દીધું છે દોસ્તો. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ ફાઇનલી જે પાછળથી જે પાણી આવે છે એ આપણી બાજરીની અંદર પાણી આવી રહ્યું છે આપણા ખેતરની અંદર. તો ચાલો દોસ્તો, આપણે આપણી બાજરીની અંદર આજે ફરવાનું છે અને આપણી બાજરી જોવાની છે અને આજે બાજરી વિશે થોડી વાત કરવાની છે. એટલે મારા એવા ઘણા બધા ભાઈઓને થોડી સમજણ આવે અને એ ભાઈઓને, એ મારા બધા ઘણા બધા એવા ખેડૂત ભાઈઓ છે, મારા ખાસ મિત્રો છે, એ જે ઉનાળુ બાજરીની ખેતી કરે છે, કઈ રીતે કરે છે અને શું કરે છે એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો ફાઇનલી આપણે જે આ બાજરીનું જુઓ કે આ દોમું પાડેલું છે અને આ દોમાની અંદર થઈને જે કે આપણે આ ચાયરાની અંદર પાણી આવી રહ્યું છે, એટલે કે જઈ રહ્યું છે. અને મિત્રો, તમને જોવા મળતું હશે કે જે ફાઇનલી હોમે જે નેકની અંદર જે ઢાળિયાની અંદરથી પાણી આવેલું છે, એ જે સામે છે ત્યાં એક પાણીની પાઇપ મૂકેલી છે અને એ પાઇપની અંદર થઈને પાણી અહીંયા નેકે નેકે અહીંયા આવે છે અને આ ક્યારાની અંદર જઈ રહ્યું છે. તો દોસ્તો, આપણે વાત કરીશું આજે બાજરી વિશે. અને દોસ્તો હા, આજે અમારા અહીંયા થોડો વરસાદ પણ આવેલો છે અને વરસાદ આવવાના કારણથી આજે એકદમ હવામાન અને એનું મોસમ જે છે એ ઠંડુ હવામાન છે, જોરદાર. તમે જોઈ શકો છો કે એકદમ ક્લિયર ઠંડુ હવામાન જોવા મળી રહ્યું છે દોસ્તો. અને ફાઇનલી દોસ્તો, આપણે બાજરી વાવી છે, એની અંદર આજે આપણે પાણી વાળી દીધું છે. તો દોસ્તો, તમે બાજરી કઈ રીતે વાવો છો? ફુવારાવાળી બાજરી વાવો છો કે આવી રીતે ક્યારાથી પાવાની છૂટી જે નાકેથી વાળવાની બાજરી વાવો છો દોસ્તો, એ જરૂરથી જણાવજો. અને વિડીયો ઉપર નવા હોય તો દોસ્તો, વિડીયોની અંદર બન્યા રહેજો અને છેલ્લે સુધી વિડીયોને જોજો મિત્રો. તો દોસ્તો કે જુઓ, તમને આ બાજુ આટલી બધી મસ્ત બાજરી દેખાઈ રહી છે. આ બાજરીની અંદર આપણે છૂટક પાણી વાળ્યું છે. અને દોસ્તો, આજે આપણે આ બીજી બાજુ જોવાનું છે કે દોસ્તો, તમે જોઈ શકતા હશો કે તમને આજે પાછળનો નજારો જોવા મળી રહ્યો છે. દોસ્તો, આ ખેતર અલગ છે અને આ અલગ ખેતરની અંદર આપણે એ પણ આ બાજરી અને જે પહેલાં તમે જોઈ છે એ બંને એક સાથે સાથે બાજરીની વાવણી આપણે કરેલી છે દોસ્તો. એટલે કે જ્યારે એક સાથે બાજરીની વાવણી કરી છે તો આ બાજરીમાં આટલો હેદભાવ અને ફેર કેમ છે? તો તમે જોઈ શકો છો દોસ્તો કે જુઓ, આ બાજુની બાજરી છે એકદમ હરી છે અને ખેતર હર્યું ભર્યું લાગે છે અને એકદમ મજબૂત બાજરી લાગી રહી છે. જુઓ દોસ્તો, તો દોસ્તો કે તમે આ ફાઇનલી આ બાજુના ખેતરની અંદર તમે જોઈ શકો છો કે જુઓ તમે, આ જે ખેતરની અંદર તમને જોવા મળી રહ્યું છે કે આ ખેતરની અંદર એકદમ બાજરી ઓછી જોવા મળે છે અને ખોળ વધારે જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, આમાં તકલીફ એ થઈ છે, એનું કારણ એ છે દોસ્તો કે આ બંને બાજરીની અંદર ખોળ અને હાટેડો વધારે હતો, એટલે કે ખોળ બહુ જ હતું. પણ દોસ્તો, આજે આપણે એક ટ્રાય કર્યો છે અને એ નવો ટ્રાય કર્યો છે દોસ્તો. એટલે કે દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જે ખેતરનો ભાગ છે એની અંદર આપણે ખોળની દવા નાખી હતી દોસ્તો. જે કે આપણે દવા આવે છે ને કે દવા નાખવાથી ખોળ બળી જાય છે ને બાજરી બાજરીને કશું નથી થતું, એવી રીતે એ બાજરીની દવા નાખેલી હતી અંદર. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ જે ખેતરની અંદર તમને જોવા મળતું હશે. ચાલો કે દોસ્તો, તમને હું બતાવી દઉં. જુઓ તમે કે આ ખેતરની અંદર બાજરીનો એટલો બધો વિકાસ નથી અને ખોળ એકદમ પીળું પડી ગયું છે. તો દોસ્તો, દવા બાજરીને પણ અસર કરે છે અને બાજરી એટલો બધો વિકાસ નથી કરી શકતી. અને દોસ્તો, આ બાજુના ભાગમાં તમે જોઈ શકો છો કે જે દોસ્તો આ ભાગ છે એની અંદર આપણે બાજરીની અંદર દવા નથી નાખી અને ઓની અંદર પણ એટલું બધું ખોળ હતું, ખૂબ જ ખોળ હતો અને ખૂબ આળો હતો. પણ મને એવું થયું કે આ ભાગની અંદર આપણે દવા નથી નાખવી અને એમ નમ પાવી છે તો મિત્રો આપણે કે જોવા મળશે અને આપણને સમજણ પણ આવી શકે છે કે આની અંદર કેટલો વિકાસ કરે છે. તો દોસ્તો, જો તમે પહેલાં જોઈ છે એની અંદર આપણે પોણી જે કે દવા નાખીને એને પાણી આપ્યું છે, એનો એકદમ બાજરીનો વિકાસ ઓછો છે અને એની અંદર આપણને હજુ સુધી ખોળ જોવા મળે છે. અને દોસ્તો, આ જે બાજરી તમને મારી પાછળ જો નજારો જોવા મળી રહ્યો છે એની અંદર આપણે દવા નથી નાખી અને એને વગર દવા નાખે યુરિયા ખાતર નાખીને આપણે પાઈ નાખી છે. તો દોસ્તો, તમને એની અંદર જોવા મળતું હશે કે આ બાજરીનો વિકાસ કેટલો વધુ છે અને એકદમ સરળતાથી બાજરી આવી રહી છે દોસ્તો. એટલે દોસ્તો, દવા પણ તમે એક વાત ધ્યાનમાં રાખવાની કે દવા પણ કોઈ પણ ધોન માટે હાનિકારક તો છે ને છે જ મિત્રો. એટલે દવા તો ના સાલે જ નાખવી પડતી હોય છે મિત્રો, કારણ કે જુઓ તમે તમારી નજરની સામે મેં તમને બતાવું છું કે આ જોઈ લો ખેતર અને પછી આ જે મારી પાછળનું ખેતર છે એમાં જોઈ લો કે આ દવા નાખવાથી કેટલો ડિફરન્ટ છે અને કેટલી તકલીફો છે. તો દોસ્તો, હંમેશા તમારી બાજરીની અંદર ભલે ખોળ હોય કે ના હોય, પણ કોઈ ખોળ બાળવાની બાજરીની ખેતીમાં કે ઘઉંની ખેતીમાં ક્યારે દવાની એટલી બધી વધારે યુઝ કરવાની જરૂર નથી, કારણ કે વધારે યુઝ કરવાથી તમે જોઈ શકો છો કે આવી હાલત થઈ શકે છે બાજરીની. આ એકદમ સરસ છે અને આનો વિકાસ પણ બહુ સારો છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આવી રીતે તકલીફ બાજરીને થતી હોય છે દોસ્તો, આવી રીતે. એટલે પછી અને આ અન્ન છે, જે બાજરીનો દોણો છે એ અન્ન કહેવાય છે અને આપણે એ દોણાને આપણે ખાવાનો હોય છે. તો દોસ્તો, ફાઇનલી આપણે જોઈ લીધું કે બાજરીમાં અને દવા નાખવાથી કેટલો ફરક પડતો હોય છે. તો મિત્રો, આવી રીતે અમે વિડીયો બનાવીએ છીએ અને આવા વિડીયો અમારા યુટ્યુબની અંદર અપલોડ થતા હોય છે અને અમે આવા વિડીયો હંમેશા લઈને યુટ્યુબની અંદર નવા નવા આવતા હોય છે. તો મિત્રો, અમારા આવા વિડીયો તમને જરૂરથી ગમે અને સારા લાગે અને વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને જરૂરથી સબસ્ક્રાઈબર કરજો અને લાઇક કરજો અને કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી છો. તો દોસ્તો, અમારી આ બાજરી તમને કેવી લાગી, સારી લાગી હોય તો જરૂરથી વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો દોસ્તો, હવે હું તમને બાજુના ખેતરની અંદર લઈને જાઉં કે જે એ પણ આની જેમ એની અંદર પણ દવા આપણે બાજરીની નાખેલી છે અને એની અંદર પણ કેવો વિકાસ છે એ વિશે પણ આપણે આજે વાત કરવાની છે. તો દોસ્તો, આપણે હજુ પાણીનો ચારો પણ ભરાઈ ગયો છે, તેમ છતાં પણ આપણે જોવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, તમે કેવી રીતે ખેતી કરો છો એ મને જણાવજો. તો દોસ્તો, આવી રીતે આપણે જુઓ કે આ બાજરીનો એટલો સુંદર વિકાસ છે. એટલે બાજરીની ખેતીની અંદર ક્યારેય દવા નથી નાખવાની અને એને મળે તો નીંદવી અને નીંદ્યા પછી એને અંદર પાણી નાખવું અને યુરિયા ખાતર આપીને પાણી વાળવું, એટલે દોસ્તો એ બાજરી સરળતાથી વધી જશે અને એકદમ મજબૂત એનો દોણો રહેશે. તો દોસ્તો, અમારી આ બાજરી તમને સારી લાગી હોય તો વિડીયોમાં જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક પણ કરજો અને બીજા ભાઈઓ સાથે શેર પણ કરજો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ. અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો જરૂરથી. અને મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર રજા લઈશું, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. અને જે આપણે પેલા ખેતરની વાત કરી એ ખેતરનો કાલે વિડીયો આવી જશે, તો એ વિડીયો તમને જરૂરથી મળી જશે. એટલા માટે વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો કે અમારા નવા વિડીયો તમને મળતા રહે. તો જય માતાજી મિત્રો, તમારા પરિવાર સાથે ખુશ રહો અને આજના વિડીયોમાં આપણે રજા લઈએ છીએ. તો જય માતાજી, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. અને મિત્રો, સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં. તો જય માતાજી દોસ્તો.